Navsari LCB પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર દેગામ રેલવે ઓવરબ્રિજ નજીકથી 1.68 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબી પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર ચીખલી નજીક આવેલ દેગામ રેલવે ઓવરબ્રિજના દક્ષિણ છેડે મુંબઈથી અમદાવાદ જ્યાં ટ્રેક ઉપર વોચ ગોઠવી મારુતિ બ્રેઝા કાર નંબર GJ 12 CP 7547 આવતા પોલીસનું બોર્ડ અને સરકારી લાકડી બતાવી કાર ઊભી રાખવા ઇશારો કરતા કાર ચાલકે કાર ઊભી નહીં રાખી પૂર ઝડપે હંકારી ઓવરબ્રિજ ચઢાવી Navsari તરફ ભાગવા જતા ઓવરબ્રિજ ઉતરતા બ્રિજના ઉત્તર છેડે ચાલકે કાર ડિવાઈડર સાથે અથડાવી કાર મૂકી નાસી ગયો હતો. જો કે પોલીસે કારમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની ટીન બિયરની કુલ 672 નંગ, જેની કિંમત 1,68,000 રૂપિયા મળી આવ્યો હતો. જેથી પોલીસે 5 લાખની બ્રેઝા કાર મળી કુલ્લે 6,68,000નો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. Bureau report, NTC News, Navsari.